પારડી પોલીસે ઈંટના ભઠ્ઠા અને ભંગારના સંચાલકો સાથે યોજી બેઠક. સુરક્ષા અને કાયદાકીય પાલન અંગે પારડી પોલીસે વેપારીઓને કરી સૂચના. પારડી પોલીસ મથકના પીઆઈ જી આર ગઢવીએ તાલુકામાં ચાલતા છત્રીસ ઈંટના ભઠ્ઠા અને ત્રેવીસ ભંગારના ગોડાઉનના સંચાલકો સાથે સુરક્ષા જાગૃતિ માટે મહત્વપૂર્ણ બેઠક યોજી હતી, જેમાં આજની પ્રથમ ઈંટના ભઠ્ઠાના સંચાલકો સાથેની બેઠકમાં ગોઈમા ગામે ઈંટના ભઠ્ઠા પર ખાડામાં બાળકના મોતની દુર્ઘટનાને ધ્યાનમાં રાખીને પોલીસે ઈંટના ભઠ્ઠાના સંચાલકોને કામદારોની સુરક્ષા વિશે વિસ્તૃત માર્ગદર્શન આપ્યું હતું. સંચાલકોને જરૂરી લાયસન્સ મેળવીને વ્યવસાય ચલાવવાની સૂચના આપવામાં આવી હતી અને કોઈ પણ દુર્ઘટના ન થાય તેવી તકેદારી રાખવી જોઈએ જેવું જણાવ્યું હતું. આ બાદ ભંગારના વ્યવસાય સાથે સંકળાયેલા ત્રેવીસ સંચાલકો સાથે પણ મહત્વપૂર્ણ બેઠક યોજી સૂચનાઓ આપવામાં આવી હતી. પોલીસે તેમને પણ જરૂરી લાયસન્સ મેળવવા જણાવ્યું હતું. સાથે જ ખાસ સૂચના આપવામાં આવી હતી કે કોઈ પણ વ્યક્તિ પાસેથી ચોરીની વસ્તુઓ ખરીદવી નહીં. પોલીસે એ પણ જણાવ્યું હતું કે વસ્તુ વેચનાર વ્યક્તિ પાસેથી ઓળખપત્ર લેવું જરૂરી છે. જો કોઈ શંકાસ્પદ વ્યક્તિ ચોરીની વસ્તુઓ વેચવા આવે તો તાત્કાલિક પોલીસને જાણ કરવાની સૂચના પણ આપવામાં આવી હતી. આ ઉપરાંત પારડી પોલીસે આ અભિયાન અંતર્ગત ફટાકડા વેચતા વેપારીઓ સાથે પણ બેઠક યોજી હતી. તેમને પણ જરૂરી લાયસન્સ મેળવવા અંગે સૂચના આપવામાં આવી હતી, જેથી સુરક્ષાના ધોરણો જળવાય અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે બાબતે જરૂરી સૂચન કર્યા હતા. આમ પારડી પોલીસ છેલ્લા બે દિવસથી તબક્કાવાર અભિયાન હાથ ધરી પ્રથમ ફટાકડા વેચતા સંચાલકો, ત્યારબાદ ઈંટના ભઠ્ઠાના સંચાલકો અને ભંગારના વેપારીઓ સાથે બેઠક યોજી હતી. આ અભિયાનનો મુખ્ય ઉદ્દેશ વ્યવસાયો દ્વારા સુરક્ષાના નિયમોનું પાલન સુનિશ્ચિત કરવાનો અને અસામાજિક પ્રવૃત્તિઓને રોકવાનો છે. આ પ્રકારની બેઠકો થકી પોલીસ અને વેપારીઓ વચ્ચે સેતુ મજબૂત થશે, જેનાથી કાયદાનું પાલન વધુ સારી રીતે થશે અને સમાજમાં સુરક્ષાનું વાતાવરણ નિર્માણ થશે. પોલીસ દ્વારા આ પ્રકારના પ્રયાસો સમાજના હિતમાં છે અને આવનારા સમયમાં વધુ સુરક્ષિત વાતાવરણ નિર્માણમાં મદદરૂપ થશે.